જામનગરની મોદી સ્કૂલ ફરી વિવાદમાં આવી. વેકેશનમાં પણ મોદી સ્કૂલમાં ચાલુ છે શૈક્ષણિક કાર્ય. ઉદ્યોગનગર ખાતે આવેલી મોદી સ્કૂલમાં ચાલે છે શિક્ષણ કાર્ય. બાળકોને બોલાવી મોદી સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ હોવાનું સામે આવ્યું. જિલ્લા શિક્ષણ અધિકારીએ મોદી સ્કૂલને નોટિસ પાઠવી. બોર્ડના નિયમ પ્રમાણે વેકેશનમાં સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ ન રાખી શકાય.
જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી jamnagar. આજરોજ અ, કેટલાક મીડિયાના માધ્યમથી એવું જાણવા મળેલ છે કે અ, મોદી સ્કૂલ અ, jamnagar હાલ વેકેશન હોવા છતાં પણ વિદ્યાર્થીઓને અ, બોલાવી અને શૈક્ષણિક કાર્ય અ, કરાવી રહ્યા છે. અ, બોર્ડ દ્વારા અ, વેકેશન છે એ જારી કરવામાં આવેલ છે, એટલે એ વેકેશન દરમિયાન કોઈ પણ પ્રકારના અ, પ્રકારનું શૈક્ષણિક કાર્ય છે એ કરાવી શકાય નહીં. ઇવન જાહેર રજાના દિવસોમાં કે રવિવારના દિવસોમાં પણ કોઈ પણ પ્રકારનું શૈક્ષણિક કાર્ય કરાવી શકાતું નથી. અ, આજરોજ અ, આ જે પણ અ, માધ્યમથી સમાચાર મળેલા છે એને અ, અનુસંધાને અ, આજે અ, શાળાને અ, અત્રેથી નોટિસ પાઠવવામાં આવેલ છે અને આ અંગે અ, આગળ નીતિ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.